સ્કૂલને સીલ કરવા મામલે કાર્યવાહી કરવામાં આવી. સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે. ડીઈઓએ સ્કૂલ સંચાલક મંડળને કારણદર્શક નોટિસ આપી. 300 વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા કરવા સ્કૂલ તંત્રને આદેશ આપવામાં આવ્યો છે. 2 દિવસમાં યોગ્ય વ્યવસ્થા કરી હાજર થવા ડીઈઓનો આદેશ છે. સ્કૂલ તંત્ર નહીં કરે તો ડીઈઓ કરશે વૈકલ્પિક વ્યવસ્થા. મહત્વનું છે કે ઈસનપુરમાં આવેલી લોટસ સ્કૂલને બેંક દ્વારા સીલ મારી દેવામાં આવ્યું છે. સ્કૂલ પ્રશાસને 1.25 કરોડની લોન ન ચૂકવતા બેંક દ્વારા અનેક વખત સ્કૂલને નોટિસ પણ આપવામાં આવી હતી, છતાં નોટિસ આપી અને છતાં પણ ન ભરતા આખરે સ્કૂલને સીલ મારવામાં આવ્યું.
ઈસનપુર વિસ્તારની શ્રીજી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત લોટસ સ્કૂલને માન્ય જિલ્લા મેજિસ્ટ્રેટ અને સિટી મામલતદારની સૂચનાથી પંજાબ નેશનલ બેંક દ્વારા તેને સીલ કરવામાં આવેલી છે. એમાં મૂળ બાબત એવી છે કે મિલકતની જે રકમ છે એ મિલકત એ તેઓએ ગીરો મૂકી હતી, તેને ગેરંટી સ્વરૂપે મૂકવામાં આવેલી હતી અને લોન લેવામાં આવેલી હતી, જે ન ભરપાઈ કરતા આ તબક્કાવાર અંતિમ આ નિર્ણય લેવામાં આવેલો હશે એવું.
પોરબંદરના